ડીસા તાલુકાના ડાવસ ગામે દેશની રક્ષા કાજે અગ્નિવીર પરીક્ષા પાસ કરીને આવનાર યુવકનું ગ્રામજનો દ્વારા ભવ્ય સન્માન કરાયું અને ડીજે અને દેશભક્તિના ગીતો સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો. અગ્નિવીરની પરીક્ષા પાસ કરીને આવનાર ડીસાના ડાવસ ગામના યુવકની ગામમાં સન્માન યાત્રા નીકળતા દેશભક્તિનો માહોલ છવાયો હતો અને દેશના રક્ષણ કાજે સૈન્યમાં ભરતી થવા અગ્નિવીરની પરીક્ષા પાસ કરીને આવેલા ડીસા તાલુકાના ડાવસ ગામના યુવકના માનમાં ગામમાં ભવ્ય સન્માન યાત્રા યોજાઈ હતી, જેનાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ સર્જાયો. હાલના સમયમાં યુવાનોમાં દેશભક્તિ સાથે દેશ સેવા કરવાનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કેન્દ્ર સરકાર દ્વારા સૈન્યમાં ભરતી થવા માટે અગ્નિવીર યુવકોની સેના ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. ડીસા તાલુકાના ડાવસ ગામના અલ્પેશકુમાર જયંતિજી વડગામા અગ્નિવીરની પરીક્ષા પાસ કરીને આવતા તેમના મનમાં ગામમાં ભવ્યથી ભવ્ય સામયું કરી સન્માન યાત્રા યોજાઈ. અલ્પેશજી ઠાકોર વડગામા આર્મીની પરીક્ષા પાસ કરીને નાસિક, મહારાષ્ટ્ર ખાતે આર્ટિલરી સેન્ટર નાસિક ખાતે છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને તેમના વતન પધાર્યા હતા અને જેમાં સમગ્ર ડાવસના ગ્રામજનોએ તેમનું સામયું કરી ગામમાં ભવ્ય સન્માન યાત્રા નીકાળી હતી અને જેનાથી સમગ્ર ગામમાં ભક્તિ ભાવ, દેશભક્તિનો માહોલ છવાયો.